અંબાજીમાં ઉનાળામાં જ પાણીની સમસ્યા વિકટ બની છે. કેટલાક વિસ્તારોમાં પાણી ન આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ નથી થતો. અંબાજીના બ્રહ્મપુરી વિસ્તારમાં 4થી 5 દિવસે પાણી અપાય છે અને તેમાં પણ માત્ર 5થી 7 મિનિટ જ પાણી અપાતા તે વિસ્તારના લોકોને એક કે બે બેડા જ પાણી મળી રહે છે, જેમાં પીવાનું પણ પાણી પૂરતું નથી મળતું. પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ માટલા ફોડી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. આ વિસ્તારમાં પસાર થતી પીવાના પાણીની લાઈન સાર્વજનિક ગટરમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેના પગલે નળમાં આવતા પાણી પણ ગંદુ હોવાનું જોવા મળ્યું. તો આ તરફ વહીવટીદારે આ સમગ્ર મામલે પ્રશ્નનું નિરાકરણ લવાશે તેવી વાત કરી છે.
ના આવે તો શું ગોમનો ગોમમાં બેઠા તરસે જ મરવાનું? હા? ચોમાસાનું ના આવે તો ચાલે, પણ પાણી પીવું હોય એટલે કેટલી મોટી વાત કહેવાય. પાંચ દાડા સુધી પાણી નહીં આવતું. મારે કે આ બધા આપણા મહેલાના જ છે કે
પાણી બધાને આ જ આવે છે નળનું.
પાણી મુકાઈ જાય.
અનેક વખત રજૂઆતો કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ નથી થતો. અંબાજીના બ્રહ્મપુરી વિસ્તારમાં 4થી 5 દિવસે પાણી અપાય છે અને તેમાં પણ માત્ર 5થી 7 મિનિટ જ પાણી અપાતા તે વિસ્તારના લોકોને એક કે બે બેડા જ પાણી મળી રહે છે, જેમાં પીવાનું પણ પાણી પૂરતું નથી મળતું. પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ માટલા ફોડી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. આ વિસ્તારમાં પસાર થતી પીવાના પાણીની લાઈન સાર્વજનિક ગટરમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેના પગલે નળમાં આવતા પાણી પણ ગંદુ હોવાનું જોવા મળ્યું. તો આ તરફ વહીવટીદારે આ સમગ્ર મામલે પ્રશ્નનું નિરાકરણ લવાશે તેવી વાત કરી છે.
હું બોલવાનું નહીં તો ચાલુ તો ફોટા પાડે.
ના.
पाइप आ जावे ना तो सबको सुविधा हो जावे और उधर से दे तब
સમસ્યા છે અંબાજીમાં જે પંચાયતના તો વેરા લેવા માટે તો ફટ કરતા આવી જાય છે. પંચાયતના વેરા ના ભર્યા હોય તો આવીને કાપી જાય છે. આ શું તમારી રીત છે? તમે પાણીને આપો છો તો પાણી માટે અમે વેરા ભરીએ છીએ, તો તમારે પાણી આપવાની તો થોડી તો માનસાઈ રાખવી જોઈએ. જ્યારે પંચાયતમાં જઈએ છીએ ત્યારે એમ બોલે છે કે પાણી એમના ટાઈમે છોડવામાં આવશે. જ્યારે પાણીની વાળાને ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી. તો શું આ એમની રીત છે પાણી આપવાની? પાણી આપતા હોય તો તમે ટાઈમસર આપો. કોઈ માણસ કોઈ બહાર ગયું હોય, કોઈના લગ્ન હોય, કોઈને કોઈ નોકરી ધંધો હોય તો કા બહાર ગયું હોય તો એના માટે થઈને અમારે પાણી ભરવા માટે સ્પેશિયલ ઘરે બેસવાનું. આ શું એમની પંચાયત વાળાની પેલી રીત છે? જો પાણી આપવું હોય તો સરખી રીતે આપો, નહીં તો અમારા કનેક્શન રદ કરી દો અને વેરા લેવાનું બી બંધ કરી દો. માણસાઈ હોય તો માણસાઈની રીતે રહેવાનું રાખો અને પાણીના જો આ પંચાયતમાં જો તમે વેરા લેવા હોય તો તમે પાણી આપવાનું ચાલુ રાખો. અને વોટ લેવા હોય ને, વોટ લેવો હોય તો બ્રહ્મપુરીમાં જો વોટ લેવો હોય તો પાણીની પહેલા સમસ્યા કરો. અહીંયા પહેલા અહીંયા બાજુમાં અહીંયા છે બોર છે, તો એ બોરના અહીંયા લોકોના ઘરમાં પાણી જાય છે, પણ અહીંયા લોકોના માટે છોડતા નથી પાણી. કેમ? કોના માટે બનાવ્યો છે? એમના ખુદના પોતાના માટે બનાવ્યો છે પાણી? પાણીના પૈસા ભરે લોકો પાસે પાણી ભરવા જાય છે તો એમની પાસેથી 50-50 રૂપિયા મહિનાના લે છે. એ શું એમની રીત છે? જે હોય તો પંચાયતને બનાવેલો બોર છે, તો એ પંચાયતના બોરને બધાના માટે પાણી સમાન સમાન રૂપે આપવું જોઈએ. અને એ જ મારી વિનંતી છે કે પંચાયત વાળા તમે સરસ રીતે સારી રીતે પાણી આપવાનું ચાલુ રાખો. નહીં આપો તો અમે તમારા માટે આંદોલન કરીશું.
ગ્રામ પંચાયતના વહીવટદાર તરીકે હું એટલું જ કહું કે લોકો જે રોકકળ કરે છે એ બિલકુલ સાચા છે. હું એમની સાથે છું, બરાબર? કારણ કે પાણીના સ્તર ઉનાળાની સિઝનમાં ખૂબ જ નીચા ગયેલા છે. પ્લસ અમારા કૂવાની એક બે કૂવાનું પાણી જે આવતું હતું અંબાજીની અંદર, એની મોટરો પણ બળી ગયેલી હતી, જે હવે રિપેરમાં આપેલી છે. એ મોટરો અમારી આજકાલમાં આવી જશે, બરાબર? જેથી પાણીનો પ્રશ્ન એ સોર્ટ આઉટ થશે. પ્લસ જે ધરોઈનું પાણી પૂરતા પ્રમાણમાં આવતું એ પાણી અત્યારે પૂરતા પ્રમાણમાં મળતું નથી. એના કારણે પાણીના ખૂબ જ પ્રશ્નો ઉદ્ભવ્યા છે. પણ અમે આજકાલમાં એ પ્રશ્નોના ટોટલ નિરાકરણ મારા ઓપરેટરોને બોલાય અને જે જે જગ્યાએ 40 મિનિટ પાણી આપવામાં આવે છે એ દરેક જગ્યાએ 20 મિનિટ પાણી આપવામાં આવે અને દરેકને રેગ્યુલર પાણી મળે એવી રીતે હું કરવાના વિચારમાં છું.
પાઇપલાઇન જે ગટરમાંથી પસાર થાય છે, અમે ગ્રામ પંચાયત લેવલે નવીન આયોજન જે કરવાના છીએ એની અંદર ગ્રામ પંચાયતનું જે પાણીનો કનેક્શન આપેલો છે, ગટરનો કનેક્શન આપેલો છે, એ બંને વચ્ચે ડિસ્ટન્સ રાખી અને એ કનેક્શન સત્વરે બંધ કરી અને પાણીનો કનેક્શન એકલા અલગથી રાખીશું, જેની હું ખાતરી આપું છું.
મોટાભાગના હેન્ડપંપો બંધ છે.
હેન્ડપંપો જે બંધ છે એ અત્યારે સરકારમાંથી જે ઓફિસ લેવલની સૂચના છે કે હમણાં હેન્ડપંપો રિપેર કરવાના નથી. નલ સે જળ યોજનાનો ઉપયોગ થાય એવું એ લોકો વિચારી રહ્યા છે, પણ નલ સે જળ યોજનામાં પાણી છે જ નહીં તો ક્યાંથી ઉપયોગ થવાનું? બરાબર. તો હેન્ડપંપ જે રિપેર કરવાની વાત છે એ મારે ચર્ચા ચાલુ છે અત્યારે સાહેબ જોડે, અને એ હેન્ડપંપ રિપેર કરવાના જે છે એ લગભગ 2-4 દિવસમાં એનું નિરાકરણ થઈ જશે. અને 2-4 દિવસમાં નિરાકરણ થશે તો 100% પ્રથમ પ્રાયોરિટી અંબાજીને પાંછાને આપી અને આ હેન્ડપંપ રિપેર થશે.